નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મેઘરજ તાલુકાના તારકવાડા ગામે રાત્રિ સભા. મેઘરજ તાલુકાની તારકવાડા પંચાયત ખાતે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલ, જેમાં મેઘરજ તાલુકા વિકાસ અધિકારી રાકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અન્ય ખાતાના કોઈ અધિકારી આવ્યા ન હતા. આ પ્રસંગે પંચાયતના સરપંચ શ્રીમતી દીપિકાબેન તલાટી, પંચાયતના સભ્યો ચેતનભાઈ, આરોગ્યની આશા વર્કર, આંગણવાડી સ્ટાફ, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્વાગત પ્રવચન પ્રાથમિક શાળાના આચાર્ય હરેશભાઈ પંચાલે કર્યું. આગેવાન મોકમભાઈ પટેલે ટીડીઓ સાહેબને શાલ ઓઢાડી સન્માન કર્યું. પ્રથમ વખત રાત્રિ સભા યોજાઈ તેનો આનંદ થયો. આ પ્રસંગે રાકેશભાઈ પટેલે મકાન સહાય, સંડાસ બાથરૂમ, માતૃશક્તિ, બાલશક્તિ, પોષક આહાર, બાગાયત અને ઘણી બધી યોજનાઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. જરૂરિયાતવાળાને પ્લોટ મળતા નથી અને ગૌચર ગામતરમાં દબાણ થાય છે તે પ્રતિ ઊભો થતાં દબાણ દૂર કરવા બંદોબસ્ત સાથે નિકાલ કરવા ખાતરી આપી હતી. ચોમાસું પાક સો ટકા નિષ્ફળ ગયેલ છે, તેનું વળતર મળવું જોઈએ. જનતાના પ્રશ્નો સાંભળવા મારી ઓફિસ ખુલ્લી છે તેવું જણાવેલ. આભાર વિધિ હરેશભાઈ પંચાલે કરી. સરપંચ તલાટી દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી હતી.